આજના આધુનિક યુગમાં જ્યાં શહેરીકરણની આંધળી દોડમાં ગામડાની સંસ્કૃતિ અને પરંપરાઓ ભૂલાઈ રહી છે, તેવા સમયે Palanpur તાલુકાના Bhavishana ગામે પ્રેરણાદાયી પહેલ શરૂ કરી છે. શાળાના નવા સત્ર શરૂ થતાં જ ગામના સો ટકા બાળકો ગામની સરકારી શાળામાં અભ્યાસ કરશે. શહેરોની પ્રાઇવેટ સ્કૂલમાં મોંઘી ફી ભરીને અભ્યાસ કરતા બાળકોનો પણ એલસી લાવીને ગામની સરકારી શાળામાં દાખલ કરવામાં આવ્યો છે અને ગામના સો ટકા બાળકો હવે સરકારી શાળામાં આ નવા સત્રથી અભ્યાસ કરશે. ત્યાં ત્યારે સો ટકા બાળકોના સરકારી શાળામાં અભ્યાસને લઈને ધારાસભ્યના અધ્યક્ષસ્થાને ગ્રામ્ય કક્ષાનો શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો. ત્યારે આજના યુગમાં શહેરોની પ્રાઇવેટ સ્કૂલમાં બાળકોનો અભ્યાસ કરવા માટેની દોડ વચ્ચે Bhavishana ગામે સો ટકા સરકારી સ્કૂલમાં બાળકો અભ્યાસ કરે તેવી નવી પહેલ શરૂ કરી છે. શહેરોની પ્રાઇવેટ સ્કૂલો છોડી અને બાળકો સરકારી શાળામાં અભ્યાસ માટે આવ્યા છે. ત્યારે આ નવી પહેલને લઈ ગ્રામજનો, શાળાના શિક્ષકો અને બાળકોના માતા પિતાને અભિનંદન આપ્યા છે.
મારું નામ કર્ણાવત જીયા છે. હું હું Palanpur ની ખાનગી શાળામાં ભણતી હતી, તેથી મારા માતા પિતાનો ખૂબ જ ખર્ચ અને અને સમય પણ બગડતો હતો. એના કરતાં મારા પપ્પાએ, મારા માતા પિતાએ નિર્ણય સરકારી શાળામાં ભણાવવાનો લીધો, તેથી હું તેથી હું સરકારી શાળામાં ભણું છું. જે પ્રાઇવેટ શાળામાં શિક્ષણ મળતું હતું તે જ અહીંયા મળે છે અને જે પણ પ્રવૃત્તિઓ થતી હતી તે પણ અહીંયા થાય જ છે. તેથી મારા માતા પિતાએ મને અહીંયા અહીંયા બેસાડવાનો નિર્ણય કર્યો છે.
આજે Bhavishana ગામની અંદર ગામનું બાળક ગામમાં જ ભણે અને ખાસ કરીને ગ્રામ્ય બાળકો શહેરી વિસ્તારની શાળાઓની અંદર જે અભ્યાસ કરવા માટે જતા હોય છે, એની સામે એક વિશેષ પ્રયત્ન કરીને Bhavishana ગ્રામની એમની સરકારી શાળાની અંદર ગામનું બાળક ભણે અને એના માટે આખું ગામ ભેગું થઈ એક સંકલ્પ લઈ અને એ પ્રાથમિક શાળાની Bhavishana પ્રાથમિક શાળાની અંદર એ બાળકો અભ્યાસમાં રહે તેવા ઉત્તમ વિચાર સાથેનો આજે એમનો પ્રવેશોત્સવનો કાર્યક્રમ હતો. અને આ પ્રેરણા બીજ આગામી સમયની અંદર અન્ય ગામોની અંદર પણ ફેલાશે તેવી શુભેચ્છાઓ સાથે એમને આ કાર્યક્રમની અંદર ભાગીદાર થવા માટે, એક સાક્ષી બનવા માટે હું ઉપસ્થિત રહ્યો હતો.
અમારી શાળાની અંદર સારું એવું શિક્ષણ મળતું હોવાના કારણે Bhavishana ગામની જે બાળકો ખાનગી શાળામાં ભણતા હતા Palanpur માં, એ બાળકોને વાલીઓએ અને અમે પણ સમજાવ્યું અને વાલી પણ પોતે સમજી અને અમારી પ્રાથમિક શાળામાં દાખલ કરવા પ્રેરાયા અને લગભગ અડસઠ બાળકો જેટલો અહીંયા અમારી શાળાની અંદર ખાનગી શાળામાંથી પ્રવેશ સરકારી શાળામાં કરેલ છે. એ બાળકોને અહીંયા ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે છે અને જે ટેકનોલોજી છે એ ગુજરાત સરકારની જે પ્રાથમિક શાળામાં જે સુવિધાઓ મળે છે એ સુવિધા અમારી શાળામાં પણ મળે છે અને એ સુવિધા નું અહીંયા સારી રીતે ડેમોન્સ્ટ્રેશન કરીશું.
આ તરફ વાત કરીએ સુરતની. સુરતના વરાછા વિસ્તારમાં થયેલ લાખોની છેતરપિંડી.